નમસ્કાર દોસ્તો, આજે તારીખ બાર અગિયાર બે હજાર પચીસ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર આપણે ઘણું બધું જોયું. ત્યાર પછી ગુજરાતના ગૃહમંત્રી harshsanghavi, એમની પણ આપણે રીલો ઘણી બધી વખત સોશિયલ મીડિયામાં જોતા હોઈએ. એ ઘણી બધી વખત એમ કહે છે કે ભાઈ કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. હવે તો એ નાયબ મુખ્યમંત્રી પણ બની ગયા છે. તો મારે ગુજરાતના ગૃહમંત્રી પ્લસ નાયબ મુખ્યમંત્રીને એક સવાલ પૂછવો છે કે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે તમારી પોલીસ કેવી રીતે કામ કરે છે? એ સમગ્ર ઘટનાઓ કદાચ તમે જોતા હશો. રાજકોટની અંદર અત્યારે એક કિસ્સો ખૂબ ચર્ચામાં છે. બીએમડબલ્યુ દ્વારા એક આત્મન પટેલ નામના એક યુવકે એક સામાન્ય વર્ગના એક બાળકનું એક્સિડન્ટ કરી નાખ્યું અને એમને મોતને ઘાટ ઉતારી દીધો છે. હવે વિચાર કરો તમે દોસ્તો, એ આત્મન પટેલની ગિરફ્તારી થઈ, એમને પકડીને જેલમાં નાખવામાં આવ્યો, બીજે જ દિવસે એમને જામીન મળી ગયા. અને એક તરફ આપણા ગૃહમંત્રી એમ કહે છે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, એક જ દિવસની અંદર એને જામીન મળી જાય છે. વિચાર કરવા જેવી વસ્તુ છે. જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitarvasavaએ એક કાચનો ગ્લાસ ફેંક્યો હતો, ત્રણ મહિના સુધી એને જેલમાં રહેવું પડ્યું હતું કે ભાઈ તમે જાન લેવા હુમલો કર્યો છે. તો હું કહેવા માંગુ છું ગુજરાતના ગૃહમંત્રીને અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને કે ક્યાં સુધી તમે આવી ફાંકા ફોજદારીઓ કરશો? આજે એ પરિવારના લોકો એમનો સ્વજન ગુમાવ્યો છે, એમના આરોપીના તમે રિમાન્ડ નથી લીધા, કસ્ટડીમાં નથી લીધો, એક જ દિવસની અંદર તમે એનો જામીન કરી દીધા, આજે એ બહાર આવી ગયો. એટલે એમના પરિવારને તો મારે એટલું જ કહેવું છે કે તમને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ન્યાય તો નહીં જ મળે. તમે જે આશા રાખીને બેઠા છો ન્યાયની, એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તમને એ ન્યાય નથી મળવાનો. પણ હવે વિચાર તમારે કરવાનો છે કે આવનારી ચૂંટણીઓમાં આ ભારતીય જનતા પાર્ટીને આવી જ રીતે સત્તામાં રાખવી છે અને બીજા કોઈ પણ સામાન્ય પરિવારના લોકો આવી રીતે ભોગ બનતા રહે, તમે એવું ઈચ્છો છો? આજે એ પરિવારના લોકોની શું વેદના છે, જે મૃતક છે એમના માતાની શું વેદના છે કે એક જ દિવસની અંદર જામીન મળી ગયા, અમારા દીકરાની હજી ચિતા નથી ઠરી ત્યાં એ આરોપી બહાર આવી ગયો, પોલીસ પૈસા ખાઈ ગઈ કે શું? એમના માતાનો સીધે સીધો આરોપ લગાવ્યો છે. એટલે હું કહેવા માગું છું કે જ્યાં સુધી આવી સરકાર છે ત્યાં સુધી આવી ઘટનાઓ બનતી રહેવાની છે. હવે જાગૃત તમારે બનવાનું છે. જો એ વિચારીને વોટ કરો દોસ્તો. બસ, બીજું કાંઈ વધારે મારે કહેવું નથી. જય હિન્દ.